જે અમને લેટર મળ્યો છે એની અમને જાણ થઈ, એટલે હવે અમે તપાસ ચાલુ કરી દીધી છે. એટલા જ અમે માટે ભેગા થયા છીએ અને અમે તપાસ કરશું, બીજું અમે કાંઈ ન કરી શકીએ.
આ બાજુ
એટલે અમારે ટર્ન તમારે જ ખબર છે ને, તમે બધા જ મૂક્યો છે, તમને ખબર છે કે પ્રાઇવેટ પ્રેક્ટિસ કરે છે એવું આ ભાઈ અત્યારે બોલ્યા, બરાબર?
બેન, લેટરની અંદર શું ઉલ્લેખ છે?
તો એના માટે અમારે તપાસ કરવી જ પડે, એટલે અમે તપાસ ચાલુ કરી દીધી છે. અમે ભેગા થયા છીએ, અમે અમારી તપાસ ચાલુ કરી દીધી.
બેન, કેટલા ડોક્ટરો છે એમની સામે તપાસ કરવામાં આવશે?
તમે જે ઉલ્લેખ કર્યો છે એટલા જ ડૉક્ટરો તમે લખેલા છે ઓલરેડી પેપરમાં, તમે આવેલું છે, એ ડૉક્ટરો સામે અમે તપાસ કરશું.
હા, રેડી રેડી.
બેન, નિયમ શું રહેતો હોય છે? સામાન્ય રીતે કોઈ પણ તબીબ અહીંયા અ, અભ્યાસ પૂર્ણ કરે પછી કેટલા સમય માટે એમને સરકારી હોસ્પિટલમાં પ્રેક્ટિસ કરવાની રહેતી હોય છે?
ચાલુ છે, ચાલુ.
કોણ?
બેન, આમાં જે નામ છે એ કરાર આધારિત હતા કે પછી કઈ રીતના જે નામ સામે આવ્યા છે ઓગણીસ ડોક્ટરોના?
હમ એ બધું જ હમણાં અમે તપાસ કરીએ છીએ.
હા, આપી દીધું.
એ તપાસ કરીને જ પછી અમે કહેશું, એમને અમે નહીં.
બેન, સામાન્ય સામાન્ય રીતે નિયમ શું છે?
કેટલા લોકોની ટીમ બનાવી છે બેન તપાસ?
આપણે ખાલી એ વાત કરીએ વિવાદ
નિયમ નિયમમાં શું
ચાલુ ચાલુ
કઈ રીતે?
નિયમ? જે ડૉક્ટરો પાસ આઉટ થાય એને કે એક વર્ષની એસઆરસી હોય છે અને પછી ગવર્મેન્ટ આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે નિમણૂક આપે છે.
બરોબર. બેન, આ જે બધા લોકો છે જેના નામ અથવા તો જેની યાદી બહાર આવી છે એ સરકારી હોસ્પિટલના તબીબો છે, મેડિકલના તબીબો છે, કઈ રીતના છે?
એ નિયમ છે કે બંને બાજુના છે.
બરોબર છે.
અ, કયા કયા વિભાગના જે આ તબીબો છે એમના નામો સામે આવ્યા છે?
તમે ઓલરેડી પેપરમાં આપેલું જ છે કયા વિભાગના છે, એ ઓલરેડી છે જ.
હા. અ, બેન, કેટલા ડોક્ટરોના અંદાજિત નામ સામે આવ્યા છે?
બેન, સર
આરોગ્ય વિભાગ તરફથી કોઈ આમાં સૂચના આવી છે? આરોગ્ય વિભાગને પણ પત્ર લખ્યો છે.
ના, હજુ નથી આવી, આવી જશે, પણ અત્યારે અમને તમા તપાસ માટે અત્યારે મળ્યો છે એટલે અમે તપાસ ચાલુ કરી દીધી છે.
એટલે આ ડોક્ટરો છે એ હોસ- સિવિલ હોસ્પિટલની અંદર કઈ કઈ જગ્યાએ ફરજ બજાવે છે? હાજર હોય છે, નથી હોતા, શું હોય છે?
એ માટે તો તપાસ કરવાની છે, એની તમે તપાસ કરે છે.
ને આપ ડીન છો એટલે આપને ખ્યાલ તો હશે કે અહીંયા અહીંયા હાજરી પુરાવતા હશે કે નહીં પુરાવતા હોય?
હા, બરાબર જ છે ને? હા, આવે છે. હાજરી બાયોમેટ્રિકમાં પુરાવે છે અને પુરાવે છે.
ઓકે, તો
ઓલરેડી બાયોમેટ્રિક બધી જગ્યાએ લાગેલું છે એ. અને હવે તો જે એનએમસીના નિયમ પ્રમાણે મોબાઈલની અંદર જ બાયોમેટ્રિક્સ હોસ્પિટલમાં આવીને જ કરવાનું હોય છે અને એટલી રેન્જમાં જ બાયોમેટ્રિક થઈ શકે.
બેન, આપની વાત સાચી છે, પણ આ જે તબીબોના જેના નામ છે એ તબીબોના ખાનગી હોસ્પિટલના જે વેબસાઇટ છે તેની ઉપર પણ નામ બોલી રહ્યા છે.
એમની ઉપર પણ એમના ફોટોઝ છે.
તો હકીકત શું બેન? આમાં તમારી દ્રષ્ટિએ શું હકીકત અત્યારે પ્રાથમિક તમારી સામે શું એવું છે?
પ્રાથમિકતા અમારી સામે જે તમે પેપરમાં મૂક્યું છે એ જ મારી સામે આવ્યું છે અને એ પ્રમાણે જ અમે અત્યારે તપાસ કમિટીની નિમણૂક કરવા બેઠા છીએ અને અમે હમણાં જ તપાસ કમિટીની નિમણૂક કરી અને તાત્કાલિક રિપોર્ટ તૈયાર કરી દઈશું.
બેન, તપાસ કમિટી કઈ રીતની હશે અને કેટલા સભ્યોની એમાં નિમણૂક?
બેન નિયમ બેન નિયમ
એ નક્કી કરવાનું છે, અત્યારે બાકી
ટૂંકમાં એના માટેની અત્યારે બેઠક.
બેન નિયમ
છે, એટલા માટે તો બેઠક કરી, તમારી સામે જ છે.
આ- આ- આરોગ્ય.
બેન બેન પ્રાધ્યાપકો માટેનો નિયમ શું હોય છે અને કેટલી કલાક રહેવાનું હોય છે? અ, શૈક્ષણિક કાર્યમાં કેટલી કલાક જોડાવાનું હોય છે? કોઈ હોસ્પિટલના કામકાજમાં કે કોઈ પ્રેક્ટિસ કરવા માટે કેટલી કલાક રહેવાનું હોય છે?
નિયમ પ્રમાણે ગવર્મેન્ટમાં બધી મેડિકલ કોલેજમાં જોવા તો નવથી પાંચ.
નવથી પાંચ. એ પછી એ ખાનગી પ્રેક્ટિસ કરી શકે કે ન કરી શકે? નિયમ શું છે બેન?
નિયમ તમે અત્યારે ગવર્મેન્ટે વિથ પ્રાઇવેટ પ્રેક્ટિસ એલાઉડ કરેલી છે અને બધા જ અમુક ડૉક્ટરો બધા જે પ્રાઇવેટ પ્રેક્ટિસ સાથે જોઈન્ટ થયા છે તો કરી શકે.